નખત્રાણા તાલુકાના રવાપર ગામે બે હજાર પચીસ શ્રી રવાપર ગણેશ યુવક મંડળ દ્વારા ત્રિદિવસીય સૌ પ્રથમ શ્રી સાર્વજનિક ગણેશ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો અને શ્રી ગણેશ ચોથના દિવસે રવાપર ગામે શિવ મંદિર ચોકમાં શ્રી ગણેશજીની સવારના નવ કલાકે દીપ પ્રગટાવી પૂજન આરતી સરપંચ પરેશભાઈ રૂપાલના હાથે કરવામાં આવી હતી. ત્યારબાદ મૂર્તિ સ્થાપના કરવામાં આવી હતી અને રવાપર ગામ આખો દિવસ પાંખી પાડી અને લોકો ગણેશ ઉત્સવ મનાવ્યું હતું. અને મૂર્તિના દાતા શ્રી રવાપર ગામના દેવાભાઈ કચરાભાઈ રબારી અને સૌ પરિવારજનો બન્યા હતા. અને રવાપર ગામે ગણેશ ચતુર્થીના દિવસે રવાપર ગામમાં ત્રીજા દિવસે શિવ ભોલેનાથ ચોકથી રવાપર બસ સ્ટેશન તરફ શોભાયાત્રા નીકળી હતી. અને રવાપર ગામે ત્રિદિવસીય ગણેશ ચતુર્થીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને હર સાલ હિન્દુ મુસ્લિમ ભાઈઓ સાથે મળી આ પ્રોગ્રામ મનાવે છે. અને ગણેશ ચતુર્થીના રાત્રિના રવાપર ગામે શ્રી કમલેશભાઈ ભાટિયા અને પ્રવીણદાનભાઈ ગઢવી રવાપર વારા દ્વારા ભજન સંતવાણીનું રવાપર ગામે આયોજન કરવામાં આવ્યું હતું. અને ત્રીજા દિવસે શ્રી ગણેશજીની મૂર્તિનો વિસર્જન રવાપર ગામેનો ઇતિહાસ તળાવ ખાતે લાખુભા માધુભા જાડેજાના હાથે આરતી કરી અને ત્યારબાદ ગણપતિ બાપાને વિદાયમાન અપાયું હતું. અને રવાપરના ગ્રામજનોએ એવી પ્રાર્થના કરી હતી કે ગણપતિ બાપા તુમ અગલી સાલ જલ્દી આના એવા નારા લગાવ્યા હતા. અને આયોજક અશ્વિનભાઈ રૂપારેલ, પ્રમુખ કેતનભાઈ મનસુખભાઈ સોની, ઉપપ્રમુખ ધવલભાઈ ડી સોની, મંત્રી નિર્મલભાઈ રામભા ગોહિલ, સહમંત્રી ધાર્મિકભાઈ રાઠોડ અને શ્રી સાર્વજનિક ગણેશ મિત્ર મંડળ દ્વારા સૌ પધારેલા પત્રકાર ભાઈઓ, દાતાશ્રીઓ અને તમામ સમાજના આગેવાનો આ કાર્યક્રમમાં પધાર્યા હતા. સૌ મહેમાનોનો અશ્વિનભાઈ રૂપારેલે આભાર વ્યક્ત કર્યો હતો. અને નખત્રાણા પોલીસ સ્ટેશનના પીઆઈ મકવાણા સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ, જીઆઈડી, હોમગાર્ડના જવાનોએ બંદોબસ્ત ગોઠવ્યો હતો. અશ્વિનભાઈ રૂપારેલે જણાવ્યું હતું કે બે હજાર પચીસ ગણપતિ મહોત્સવ રવાપર ગામે ભાઈચારાથી મનાવવામાં આવે છે.